નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ ના ભેસાણ તાલુકા ને વિકાસથી વંચિત રાખવા બાબતે અને જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના વિસ્તારના જિલ્લા સંગઠન અને જિલ્લાના પદા અધિકારી દ્વારા થતો અન્યાયને લઈ ગુજરાત સરકારને ભાજપનાને ભાજપના કાર્યકરોએ કર્યો વિરોધ. જૂનાગઢ જિલ્લાના ભેસાણના અક્ષરધામ સોસાયટીના શિવ મંદિર ના મેદાનમાં જૂના ભાજપના આગેવાનો, કાર્યકરો, ખેડૂત આગેવાનો દ્વારા જે ભેસાણને વર્ષોથી વિકાસથી વંચિત રાખવામાં આવ્યો છે, જેમાં અધિકારીઓ અને પદ અધિકારીની મિલીભગત ના કારણે ભેસાણ તાલુકો ભોગ બની રહ્યો છે, જેવી રજૂઆત ભાજપના જ પૂર્વ તાલુકા પ્રમુખો આગેવાનોએ લેખિત માંગ ગુજરાતના મુખ્યમંત્રીને લેખિત માંગ રજૂઆત કરવામાં આવી છે, જેમાં દસ મુદ્દાની રજૂઆત કરવામાં આવી છે. ભાજપના આગેવાનો એવું કહી રહ્યા છે કે જિલ્લાના ભાજપ સંગઠન દ્વારા લોકોને એવું કહેવામાં આવે છે કે તમારા તાલુકા માંથી ભાજપને પૂરતા મત નથી મળતા તેવું કહીને કોઈ પણ કામકાજ માંગ ધ્યાન આપવામાં આવતું નથી તેવું કહીને ભેસાણ તાલુકા પ્રત્યે કિનાખોરી રાખવા માંગ આવે છે. આ બેઠકમાં દસ મુદ્દા ઉપર ચર્ચા કરાઈ હતી અને સી એમ ને લેખિત રજૂઆત કરાઈ છે, જેમાં પ્રથમ મુદ્દો કે કેન્દ્રીના મંત્રી મનસુખ માંડલિયાએ ભેસાણની જનતાને બે હજાર ઓગણીસ માંગ લોકસભાના ભેસાણના પ્રવાસે આવેલ અને જનતાને વચન આપ્યું હતું કે જેતપુર દેવકી ગાલોલ બગસરા રોડનું કામ વહેલી તકે થશે, પણ આજ દિવસ સુધી થયેલ નથી તેવા ખોટા વચનો લોકસભાની ચૂંટણી બે હજાર ઓગણીસ માંગ કરવામાં આવી હતી, જેમાં ભાજપના બીજા મિનેસોટા એવા બાવકુ ઉંધાડેએ પણ વચનો આપ્યા હતા જે હજી સુધી થયા નથી. જેમાં બીજા મુદ્દા ઉબેણ નદી પરનો પુલ જોખમી હાલત માંગ તેમજ પરબથી ખાખરા હડમતિયા રોડ તેમજ જૂનાગઢ બિલખા માણેકવાડા રોડ તેમજ જિલ્લા પંચાયત હસ્તકના તમામ રોડ રસ્તાની કફોડી હાલત તેમજ ભેસાણ તાલુકાના સબપ્લોટિંગ ન થતું હોય તેમજ ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં ત્રણ વર્ષ પૂર્વે થયેલ મગફળી કૌભાંડની તપાસ હજુ સુધી થયેલ નથી તેમજ ભેસાણ તાલુકાના પસવાળા ગામ અને ભાટગામના ગામોમાં ગામતળ ન હોવાથી કોઈ મકાન તેમજ પ્લોટિંગ ના દસ્તાવેજ થતા નથી તેમજ ભેસાણનો ખાસ મુદ્દો જે પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ સરકારે સૌની યોજના મંજૂર કરાઈ હતી પણ આજ દિવસ સુધી ભેસાણને લાભ મળેલ નથી અને પાઇપ લાઇનની કામગીરી નબળી પુરવાર થયેલ છે. તેમજ ખાસ મુદ્દો કે ભેસાણથી જૂનાગઢનો મુખ્ય રોડ જે બે વખત પાસ થયેલ પણ કામ શરૂ પણ કરવામાં આવ્યું હતું, જે ભાજપના જ આગેવાનો દ્વારા કિનાખોરી રાખી બંધ કરી દેવામાં આવ્યો છે, જે મુખ્ય રોડનું કામ તત્કાળ શરૂ થયા તેવી ભાજપના પીઢ અગ્રણી અને ભેસાણના પૂર્વ તાલુકા પ્રમુખ મગનભાઈ સાવલિયાની આગેવાની હેઠળ આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકાના નામી નામી ભાજપના આગેવાનો તેમજ ખેડૂત આગેવાન ગાંડુભાઈ હિરપરા પૂર્વ પ્રમુખ તેમજ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ તમામ યોજનાઓનું વહેલી તકે નિવારણ આવે તેવું મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી.
જી.
મારું નામ ગાંડુભાઈ મોહનભાઈ હિરપરા, ગામ ભેસાણ, પૂર્વ તાલુકા પ્રમુખ ભેસાણ. મારે પહેલું તો એ સરકારશ્રીને વિનંતી કરવાની છે કે સર્વ યોજનાનું પાણી જે અમારા ભેસાણમાં ઉબેણ નદીમાં છોડવાનું હતું એ પાણીની પાઇપલાઇન અત્યંત નબળી અને ખરાબ હોવાને કારણે અમને એ પાણીથી વંચિત રાખ્યા છે અને એકવાર વાલ ખોલ્યો તો ખેડૂતોના ખેતરોમાં પાણી લીક થઈ અને વહી જાય છે. એથી સૌની યોજનામાં પણ અમને ભેસાણ તાલુકાને વંચિત રાખ્યા છે. બીજો મારો મુદ્દો એ છે કે ભેસાણ ગામની વચ્ચે ઉબેણ નદીની ઉપર જે વર્ષોથી આ જૂનો પોલ છે એ ખખડધજ થઈ ગયો છે અને ક્યારે પડે એવી સ્થિતિમાં છે. અમે ઘણી વખત સરકારશ્રીમાં રજૂઆત કરી, પરંતુ અંદરને અંદર ભાજપના સંગઠન કાર્યકરોએ એ પુલને બે વખત નામંજૂર કરાવ્યો. અને ત્રીજી મારી માગણી એ છે કે માર્કેટિંગ યાર્ડમાં આજથી ત્રણ વર્ષ પહેલાં મગફળીનું મોટું મસ્ફોટ કૌભાંડ થયું હતું અને ભાજપના જ કાર્યકરોએ રેડ પાડી અને રંગે હાથે ઝડપાતા, પણ અમુક રાજકારણી અને પદ પદાધિ પદાધિકારીઓને હિસાબે એ પણ ત્યાં ત્યાં કાગળ ફકેલાઈ ગયા અને કોઈ કાર્યવાહી ન થઈ. તેને હિસાબે અમારા ભેસાણ ગામના પ્રતિષ્ઠ નાગરિક અને ભાજપના કાર્યકર એવા શ્રી ધીરુભાઈ રફાડિયાને માનસિક ટેન્શનને કારણે હુમલો આવી ગયો અને હાલ અત્યારે એ પણ પથારી વશ છે. તો મારે સરકારશ્રીને એ વિનંતી છે કે અમારા ત્રણ મુદ્દા ઉપર ધ્યાન આપી અને કાર્યવાહી કરે.
હવે ખાસ કરીને લોકસભા આવી રહી છે, તો હવે તમારી શું તૈયારી રહેશે?
લોકસભા જ્યારે આવી રહ્યું હોય અને ચુડાસમા સાહેબ આ ત્રીજી ટર્મમાં હેટ્રિકમાં જેને ટિકિટ મળી છે અને અમે વર્ષોથી આ ભાજપમાં કામ કરીએ છીએ અને અવારનવાર રજૂઆત કરવા છતાં પણ અમારા પ્રોપર ભેસાણ ગામનું કામ ન થતું હોય ત્યારે અમને ખરેખર દુઃખની લાગણી તો હોય જ, પરંતુ પક્ષને હારે અમે સંકળાયેલા લોકો છે એ અમે ઘણીવાર રજૂઆત કરીએ છીએ. હવે આ વખતે અમારું આ ત્રણેય મુદ્દાને ધ્યાનમાં લઈ અને તાત્કાલિક કામ કરે એવી અમારી માગણી છે.
સબ પ્લોટિંગના પાંચથી છ વર્ષથી નથી થતા, પણ હવે એમ કહે છે કે ચાલુ થઈ ગયું છે, તો જો થઈ ગયું હોય તો હવે પાછું બંધ ન થાય એ જરાક કાળજી રાખે. પછી ભેસાણ તાલુકામાં એક અમે માગણી કરી હતી આજથી વર્ષથી પહેલાં કે પ્રાંત કચેરી ભેસાણને છ દિવસ પહેલાં સબ રજિસ્ટ્રાર છ દિવસ આવતી, ચાર શુક્રવાર અને બે શનિવાર. તો એ માગણી કરી તો ત્યાંથી અધિકારીઓએ જેમ અભણ હોય એવો જવાબ આપી દીધો અધિકારીઓએ કે સરકારની નીતિ છે કે જે બે તાલુકા વચ્ચે હોય એમાં મોટો તાલુકો હોય એમાં જ પ્રાંત કચેરી રહે, તો જે નાનો તાલુકો હોય એની લાખ રૂ પ્રજાને લાખની વસ્તીને શું ધક્કા જ ખાવાના? માત્ર છ દિવસ, ચાર શુક્રવાર અને બે શનિવાર આપો એવો એમ અમે લોકોને એમાં મેં લખ્યું હતું અને મુખ્યમંત્રી સુધી પ્રશ્ન ગયો, પણ ખરેખર મુખ્યમંત્રી સુધી નથી પહોંચવા દેતા અને અધિકારીઓ અધરોઅધર જવાબ દે છે. અને જો એ એમ કહેતા હોય કે મોટો તાલુકો હોય એને પ્રાંત કચેરી મળે, તો માળિયા અને મેંદરડાનો દાખલો છે કે માળિયા મોટો તાલુકો છે છતાંય મેંદરડાને આપી દીધી, તો ત્યાં કેમ ભાઈ નીતિમાં ફેર છે. તો અમારી તાલુકાને છ દિવસ પ્રાંત કચેરી આપે અને અહીં સિટી સર્વેની એક કચેરી આપે. નાના નાના સેન્ટરોમાં પણ આપવામાં આવી છે, તો આ ભેસાણ તાલુકાને સિટી સર્વેની કચેરી આપવામાં આવે એવી અમારી માગણી છે.